નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ ચમત્કારિક છે. આ વિડીયાને ભૂલથી પણ અવગણશો નહીં, કારણ કે મિત્રો, આવનારો મંગળવાર તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. મિત્રો, આ મંગળવારે તમારા ઘણા બધા કાર્ય સફળ થવાના છે, ઘણી બધી ઈચ્છાઓ પૂરી થવાની છે. તો મિત્રો, તેના વિશે જાણવા માટે તમારે આ વિડીયો પૂરેપૂરો સાંભળવો પડશે. મિત્રો મિત્રો આ વિડીયો ફક્ત તમારા માટે જ છે, તેથી મિત્રો, તમે આ વિડીયો સાંભળી શકો છો. તો મિત્રો, આ કોઈ સામાન્ય વિડીયો નથી. મિત્રો, આ હનુમાનજી મહારાજનો આદેશ છે તમારી ઈચ્છા પૂરી કરવાની. હનુમાનજી મહારાજની કૃપા છે. મિત્રો, હું જાણું છું કે તમે ઘણા પરેશાન થયા છો, પરંતુ હવે બધું પરેશાન થવાનું નથી, હવે તમારે દુઃખી થવાનું નથી. હનુમાનજી મહારાજનો આદેશ છે કે હવે તમારા બધા કાર્યો સફળ કરવામાં આવશે. હવે મિત્રો, તમારી બધી ઈચ્છાઓ પૂરી કરવામાં આવશે, તેથી જ આ વિડીયો તમારી પાસે આવ્યો છે. મિત્રો, આ તે જ સંદેશ છે જેની તમે ઘણા દિવસોથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, જે કોઈ કારણસર તમારી પાસે પહોંચી શક્યો ન હતો અને આ જ સંદેશના કારણે તમે સફળ થવાના છો. મિત્રો મિત્રો આ સંદેશ ન મળવાના કારણે જ તમારા જીવનમાં આટલી બધી પરેશાનીઓ આવી, આટલું બધું દુઃખ મળ્યું, પરંતુ જે થયું તેને ભૂલી જાઓ. હવે મિત્રો, ભૂતકાળ ભૂલીને આ સંદેશને ધ્યાનથી સાંભળો. મિત્રો, તમારી અરજી ગયા એકવીસ તારીખે સ્વીકારી ગઈ હતી, પરંતુ આટલા દિવસો સુધી આ સંદેશ તમારી પાસે એટલા માટે ન પહોંચી શક્યો કારણ કે મિત્રો, તમારા ભાગ્યમાં પરિવર્તન કરવામાં આવી રહ્યું હતું. મિત્રો, તમારું ભાગ્ય ઉદય કરવામાં આવી રહ્યું હતું. હવે મિત્રો, તમારું ભાગ્ય ઉદય થઈ ચૂક્યું છે. મિત્રો, તમારે કાંઈ જ કરવાનું નથી. આ વિડીયો પૂરો સાંભળો અને હનુમાનજી મહારાજે જે રીતે કહ્યું તે રીતે ચાલો. મિત્રો, જીવનમાં જે પરેશાનીઓ આવવાની હતી તે આવી ગઈ.
હવે ગભરાશો નહીં મિત્રો, કાંઈ ખોટું નહીં થાય, કોઈ કાર્ય અસફળ નહીં થાય. જે રીતે તમે જીવનમાં પરિવર્તન ઈચ્છતા હતા તે રીતે હવે તમારા જીવનમાં પરિવર્તન થવાનું છે મિત્રો. તે જીવન તમારું આવવાનું છે જે તમે માગ્યું હતું. હનુમાનજી મહારાજે તમારી વાત સાંભળી લીધી છે અને તમારી અરજી સ્વીકારી લીધી છે. હવે મિત્રો, તેઓ તમને આશીર્વાદ આપવા આવ્યા છે. હવે તેઓ તમને ખુશ ખબર આપવા આવ્યા છે. તેઓ તમારી પાસે કાંઈ નથી માગતા, તેઓ તમારો થોડો સમય માગે છે જે ફક્ત તમારા હિત માટે છે. મિત્રો, આ સમય તમારું માર્ગદર્શન કરવા માટે છે, તમને રસ્તો બતાવવા માટે છે, જે રસ્તે ચાલીને તમે તમારી મંજિલ સુધી પહોંચી જશો, જે રસ્તે ચાલીને તમે સફળ થઈ જશો. હનુમાનજી મહારાજ જ્યારે પોતાના ભક્તનું ખરાબ નથી ઈચ્છતા, પરંતુ જ્યારે ભક્ત વારંવાર સંદેશને અવગણે છે, સંદેશ પૂરો સાંભળતો સાંભળાતો નથી, તો હનુમાનજી મહારાજ પણ તે ભક્ત માટે કાંઈ કરી શકતા નથી. મિત્રો, આ તમારી પાસે અંતિમ તક છે. આ વખતે આ સંદેશને અવગણશો નહીં તો હનુમાનજી મહારાજ પણ તમારા માટે કાંઈ નહીં કરી શકે. તમારું ભાગ્ય ઉદય થઈ ગયું છે. તમે આ વાતનો અંદાજો એનાથી લગાવી શકો છો કે આ સંદેશ તમારી પાસે આપોઆપ આવ્યો છે. આ કરોડો લોકોની ભીડમાં આ સંદેશ તમને એકલાને મળ્યો છે, તો તેનો અર્થ એ છે કે આ હનુમાનજી મહારાજના આશીર્વાદથી આવ્યો છે. મિત્રો, હનુમાનજી મહારાજે જાતે તમારી પાસે મોકલ્યો છે અને હનુમાનજી મહારાજની કૃપા તમારા પર થઈ ચૂકી છે. ભાગ્યના દરવાજા ખુલી ગયા છે. હવે બધું જ તમારી પાસે સારું થવાનું છે મિત્રો. કારણ કે મિત્રો, જો કરોડો લોકોની ભીડમાં આ વિડીયો તમને શોધતો તમારી પાસે પહોંચ્યો છે, તો તે આશીર્વાદથી પહોંચ્યો છે, શક્તિથી પહોંચ્યો છે અને તે શક્તિ તમારી પાછળ હનુમાનજી મહારાજની છે. હનુમાનજી મહારાજનો આશીર્વાદ છે. જ્યારે મિત્રો પર હનુમાનજી મહારાજનો આશીર્વાદ હોય છે તો સૌથી પહેલા તેના જીવનની દુઃખ, પીડા, પરેશાનીઓ સમાપ્ત થાય છે. અને મિત્રો, તમે ગયા કેટલાક દિવસોથી આ અનુભવ અનુભવ્યું હશે કે તમારા ઘણા બધા કષ્ટો હવે સમાપ્ત થવા લાગ્યા છે.
જીવનમાં જે ઘણી પરેશાનીઓ ચાલી રહી હતી તે સમાપ્ત થવા લાગી છે. એટલે કે ધીમે ધીમે તમને પણ તમારા જીવનમાં પરિવર્તનનો અનુભવ થવા લાગ્યો છે. આ હનુમાનજી મહારાજની કૃપા છે, એટલે કે હવે શરૂઆત થઈ ચૂકી છે. તમે અંત સુધી ચાલતા રહો, આખું જીવન બદલાઈ જશે મિત્રો. બધા કાર્યો સફળ થઈ જશે, જીવનની બધી પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. મિત્રો, તમારા જીવનમાં આ દુઃખ, પરેશાનીઓ, ગરીબી, અસફળતાનો આ મંગળવારથી અંતિમ દિવસ છે. મિત્રો, આ મંગળવાર સુધી આ બધું સમાપ્ત થઈ ગયું હશે અને એક નવો વળાંક તમારા જીવનમાં આવશે મિત્રો. તે વળાંક જ્યાંથી નવા જીવનની શરૂઆત થશે, જ્યાંથી તમારી ખુશીઓની શરૂઆત થશે. મિત્રો, હું જાણું છું કે તમે તમારા પરિવાર માટે ઘણું બધું કર્યું છે, પરંતુ મિત્રો સમય સાથે તમારો પરંતુ સમય સાથે તમારો તે ત્યાગ, તમારી તે મહેનત બધાએ ભૂલાવી દીધી અને તે જ લોકો આજે તમારી વિરુદ્ધ ઊભા છે. પરંતુ હવે તમારે ઉઠેવા ઉઠાવેલું પગલું પાછું નથી મૂકવાનું, હવે પાછળ ફરીને નથી જોવાનું. જ્યારે તમે મંજિલ સુધી પહોંચવાની શરૂઆત કરી લીધી છે, તમે તમારું જીવન બદલાવાની દિશામાં શરૂઆત કરી દીધી છે. જ્યારે હનુમાનજી મહારાજનો આશીર્વાદ તમારા પર થઈ ચૂક્યો છે, તો હવે તમારે પાછા નથી ફરવાનું. જો મિત્રો તમે અહીંથી પાછા ફરી ગયા તો સમજી લો કે તમે મંજિલથી એક પગલું દૂર હોવા છતાં પણ પાછા ફરી ગયા. જેટલી મહેનત તમે કરી, જેટલા તાણા તમે સાંભળ્યા, તેનો જવાબ પણ આપવાનો બાકી છે. બધાનો જવાબ ત્યારે મળશે જ્યારે તમે સફળ થશો, જ્યારે તમારી સફળતાની ચમક એટલી ચમકશે કે આ આખો સંસાર ઝગમગી ઉઠશે. આ આખા સંસારમાં જ્યારે તમારા માટે તાળીઓ વાગશે, લોકો તમારું નામ જાણવા લાગશે, ત્યારે જે લોકોએ તમારું અપમાન કર્યું હતું તે જાતે જ તમારી સામે ઝૂકી જશે. હનુમાનજી મહારાજ સૌથી પહેલાં તેમના ભક્તોના જીવનમાં જે પરેશાનીઓ લાવે છે તેમને તેમની સજા આપે છે. હવે મિત્રો, તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણે ટેકશે, પરંતુ તમારે હનુમાનજી મહારાજ પર વિશ્વાસ નથી છોડવાનો.
હનુમાનજી મહારાજ સાથે જોડાયેલા રહેવાનું છે. મંગળવાર સુધી સમય આપી દો. આ મંગળવાર તમારું બધું બદલી નાખશે, તમારા બધા કાર્યો સફળ કરી દેશે. તમે જે કહેશો તે તમને લાવીને આપશે. આવો આશીર્વાદ હનુમાનજી મહારાજ તમને આપશે. પરંતુ મિત્રો, તમારે શું કરવાનું છે? તેના માટે હનુમાનજી મહારાજનો મંગળવારના દિવસે એક નાનકડો ઉપાય સિદ્ધ કરવાનો છે. જો તમે આ ઉપાય સિદ્ધ કરવા માગો છો તો વિડીયો ધ્યાનથી મિત્રો સાંભળી લો. જો તમે હનુમાનજી મહારાજનો આશીર્વાદ ઈચ્છો છો, જેથી તમે તમારી કોઈ પણ ઈચ્છા પૂરી કરી શકો છો, જ્યારે ઈચ્છો તમારું કોઈ પણ કાર્ય સફળ કરી શકો છો. હનુમાનજી મહારાજ સુધી તમારી અરજી તુરંત પહોંચી જાય છે. કારણ કે મિત્રો, તમારું કાર્ય ત્યારે જ સફળ થશે જ્યારે હનુમાનજી મહારાજ સુધી અરજી પહોંચશે અને જે કાર્યની અરજી તુરંત હનુમાનજી મહારાજ સુધી પહોંચે છે તે કાર્ય સફળ થવું નિશ્ચિત છે. હનુમાનજી મહારાજ કહે છે, જો તમે તેમના સાચા ભક્ત છો અને તમારી અરજી હનુમાનજી મહારાજ સુધી પહોંચે છે તો હનુમાનજી મહારાજ તુરંત તમારું તે કાર્ય સફળ કરશે, તમારી ઈચ્છા પૂરી કરશે. તો સૌથી મુખ્ય કાર્ય છે હનુમાનજી મહારાજ સુધી અરજી પહોંચાડવી અને જ્યાં સુધી તમે આ ઉપાય સિદ્ધ નહીં કરો ત્યાં સુધી તમે ગમે તેટલી કોશિશ કરી લો, ગમે તેટલી મહેનત કરી લો, તમારી અરજી ક્યારેય હનુમાનજી મહારાજ સુધી નહીં પહોંચે. તમારા જીવનમાં આટલી પરેશાનીઓ કેમ આવી? વારંવાર અરજી કરવા છતાં કાર્ય સફળ કેમ ન થાય? કારણ કે તમે અત્યાર સુધી આ ઉપાય સિદ્ધ નથી કર્યો. જો તમે આજથી પહેલા ઉપાય સિદ્ધ કરી લીધો હતો અને તે પછી અરજી કરી હોત, હનુમાનજી મહારાજનું ધ્યાન કરીને, હનુમાનજી મહારાજને યાદ કરીને કોઈ પણ કાર્ય કર્યું હોત તો તે કાર્ય તમારું તુરંત સિદ્ધ થઈ થઈ જાત. આ આ મારું વચન છે. પરંતુ જે ભૂલો થઈ ગઈ તેને ભૂલી જાઓ અને હવે ભૂલ ન કરો. ભૂલથી પણ આ વિડીયોને અવગણશો નહીં. આ મંગળવારના દિવસે તમારે આ ઉપાય સિદ્ધ કરી લેવાનો છે.
અને તે પછી જ્યારે મન થાય ત્યારે હનુમાનજી મહારાજને અરજી કરીને કાર્ય સિદ્ધ કરાવી લેવું. હું જાણું છું કે આ સમયે તમારા જીવનમાં ઘણી પરેશાનીઓ ચાલી રહી છે. તમે ઘણી ચિંતામાં છો. તમારા ઘણા કાર્યો બગડી ગયા છે. જે કાર્ય સફળ થવાની આશા હતી તે આશા હવે તૂટી ગઈ છે. લાગે છે કે હવે જીવનમાં બધું જ સમાપ્ત થવાનું છે. અને જ્યારે આ પરેશાનીઓ અંતિમ વળાંક આવે અંતિમ વળાંક આવે છે, દુઃખનો અંતિમ પહાડ આવે છે, ત્યારે જીવન સમાપ્ત નથી થતું. જીવનનો નવો વળાંક આવે છે અને તે વળાંક ખુશીઓનો આવે છે, તે વળાંક સફળતાનો આવે છે, તે વળાંક જીવનમાં નવા પરિવર્તનનો આવે છે. તે પરિવર્તન હવે તમારા જીવનમાં આવવાનું છે. એટલે કે જેટલા દુઃખ પરેશાનીઓ આવવાના હતા તે હવે આવી ગયા છે. હવે તેના સમાપ્ત થવાનો સમય આવી ગયો છે. મિત્રો, હવે તમને ફક્ત ખુશીઓ મળશે. હવે તમને હનુમાનજી મહારાજનો આશીર્વાદ મળશે. મિત્રો, આ ઉપાય તમે ધ્યાનથી સમજી લો અને સાંભળી લો. આ મંગળવારે અવશ્ય સિદ્ધ કરી લો. હું એટલું જ કહેવા આવ્યો છું, જો તમને તમારા પર ભરોસો છે, હનુમાનજી મહારાજ પર વિશ્વાસ છે, તમે ઈચ્છો છો કે જીવનમાં જે પરેશાનીઓ આવી ગઈ છે તેને ભૂલી જાઓ અને હવે જીવન સુખી રીતે વીતી વ્યતીત કરો, હવે જીવનમાં કોઈ પરેશાની ન આવે, બધા કાર્યો સફળ થઈ જાય અને જીવનમાં કોઈ દુઃખ ન મળે, તો આ વિડીયો સાંભળી લો, નહીં તો તમે આ વિડીયો છોડી શકો છો. તમારા પર કોઈ પ્રકારનું દબાણ નથી. હનુમાનજી મહારાજ તમારા પર બળજબરી નથી કરતા કે તમે આ વિડીયો સાંભળો. જો તમે હનુમાનજી મહારાજ પર સાચા મનથી વિશ્વાસ કરો છો તો આ વિડીયો તમે અવશ્ય સાંભળો. આ વિડીયોનો ચમત્કાર અવશ્ય જોશો. સૌથી પહેલાં જે ભક્ત આ વિડીયો સાંભળી રહ્યા છે તે બધા ભક્ત તો એ આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાન દાદા આટલું લખી દો. તો મિત્રો, આટલું નાનું કાર્ય તમે તુરંત કરી દો અને તે પછી મંગળવારના દિવસ દિવસે આ ઉપાય તમારે સિદ્ધ કરવાનો છે. ખૂબ જ સરળ ઉપાય છે. જો તમે આ ઉપાય ધ્યાનથી સમજશો, સાંભળશો અને આ ઉપાયને લખી લો, યાદ કરી લો અથવા આ વિડીયો તમારી પાસે રાખો, જેથી મંગળવાર પહેલાં તમે આ વિડીયો ફરીથી સાંભળી શકો. તમારે શું કરવાનું છે મિત્રો? મિત્રો, મંગળવારના દિવસથી શરૂઆત કરો. પ્રભુ શ્રી રામજીના નામનો જાપ કરવાનો છે. તમે ત્રણ વખત સાચા મનથી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ રામનો જાપ કરો અને હનુમાનજી મહારાજનું ધ્યાન કરવાનું શરૂ કરો. હનુમાનજી મહારાજનું ધ્યાન કરો. જેટલું તમે મિત્રો ધ્યાનમાં લીન થશો, ઊંડાણ સુધી પહોંચશો, તેટલી જ શક્તિઓ તમને પ્રાપ્ત થશે. અને તમારે અનુભવ કરવાનો છે, બધી માયા છોડીને, બધું ભૂલીને તમારું ધ્યાન હનુમાનજી મહારાજમાં લગાવવું. તો મિત્રો, તમારે બધા કાર્યો છોડીને, બધું ભૂલીને તમારું ધ્યાન હનુમાનજી મહારાજમાં લગાવવાનું છે. અનુભવ કરવાનું છે કે હનુમાનજી મહારાજ આપણી સામે બિરાજમાન છે અને તેમનો એક હાથ આપણા માથા પર છે અને તે હાથથી તેઓ આપણને આશીર્વાદ આપી રહ્યા છે. આપણે હનુમાનજી મહારાજના ચરણોમાં બેઠા છીએ. જ્યારે તમે આ અનુભવવા લાગો છો, જ્યારે તમે આ ધ્યાન કરવા લાગો છો, તો તેવી જ સ્થિતિ ઉત્પન્ન થવા લાગશે. હનુમાનજી મહારાજનો આશીર્વાદ તમારા પર આવશે અને મિત્રો, હનુમાનજી મહારાજ તમારી સામે આવીને વિરાજમાન થઈ જશે. તેના તુરંત પછી તમારે આ બે મંત્રો સિદ્ધ કરી લેવાના છે. મિત્રો, તમે સાચા મનથી હનુમાનજી મહારાજનું ધ્યાન કરીને તેમને પુકારો, હે હનુમાનજી મહારાજ, મારી સામે આવીને બિરાજમાન થાઓ, મારા જીવનના દુઃખ પરેશાનીઓ સમાપ્ત કરો, મારી અરજી સ્વીકારો. હનુમાનજી મહારાજ અવશ્ય આવશે અને તમે તો શરૂઆત તમે તમે તો શરૂઆત વાત પ્રભુ શ્રી રામજીના નામનો જાપ કરીને કરી છે. જ્યાં પ્રભુના નામનો જાપ થાય ત્યાં હનુમાનજી મહારાજ અવશ્ય પહોંચે છે. તે પછી તમારે પહેલો મંત્ર સિદ્ધ કરવાનો છે. હનુમાનજી મહારાજનો પહેલો મંત્ર, જેઓએ પણ આ મંત્ર સિદ્ધ કર્યો તેના જીવનના દુઃખ પરેશાનીઓ તુરંત સમાપ્ત થઈ ગયા અને તેનું જીવન એવું બની ગયું તે હંમેશા હનુમાનજી મહારાજના આ મંત્રની પ્રશંસા કરતા રહે છે.
કારણ કે મિત્રો, આ મંત્ર એટલો જ શક્તિશાળી છે અને આ મંત્ર સિદ્ધ કરવો પણ ખૂબ જ સરળ છે અને તેની શક્તિ તુરંત પ્રાપ્ત થાય છે મિત્રો, જેથી જીવનની અડચણો સમાપ્ત થાય છે અને કાર્યો બનવા શરૂ થઈ ગયા થઈ જાય છે. મંત્ર સિદ્ધ કરો અને આ મંત્રનો ચમત્કાર જુઓ મિત્રો. મંત્ર ધ્યાનથી મિત્રો સાંભળી લો અને તે પછી તમારે શું કરવાનું છે મિત્રો? હનુમાનજી મહારાજની સામે હાથ જોડીને બેસી જવાનું છે અને મનમાં ધ્યાન લગાવીને આ મંત્રનો ફક્ત એકસો ને આઠ વખત જાપ કરવાનો છે. સૌથી મોટા મંત્રને સિદ્ધ કરવા માટે તમે તે મંત્રનો સાચા મનથી એકસો ને આઠ વખત જાપ કરો, તે મંત્ર સિદ્ધ થઈ જશે અને તેની શક્તિ તમને પ્રાપ્ત થઈ જશે મિત્રો. મિત્રો, આ મંત્રનો સૌથી મોટો ચમત્કાર એ છે કે આ મંત્રની શક્તિ તુરંત મળે છે. મંત્ર છે ઓમ શ્રી હનુમતે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી હનુમાનજી મહારાજ હનુમાન મહારાજ સુધી તમારી અરજી પહોંચે છે કે તેમનો કોઈ ભક્ત તેમને યાદ કરી રહ્યો છે અને તમે તેની અરજી સ્વીકારો, તે ખૂબ જ પરેશાન છે. તુરંત તેમના કાર્યો સફળ કરો અને તુરંત હનુમાનજી મહારાજ તમારી સામે આવી જશે. મિત્રો, તમારી અરજી જાણીને તમારા કાર્યો સફળ કરી દેશે, તમારી ઈચ્છા પૂરી કરી દેશે. તો તમારે આ મંત્રનો સતત એકસો ને આઠ વખત જાપ કરવાનો છે મિત્રો. હનુમાનજી મહારાજની સામે બેસીને આ રીતે તમે આ મંત્રનો જાપ શરૂ કરી દો. થોડા જ સમયમાં તમને લાગવા લાગશે કે હવે તમારા જીવનના દુઃખ પરેશાનીઓ સમાપ્ત થવા લાગ્યા છે. હવે મિત્રો, તમને ખુશ ખબર આવવા લાગ્યા છે કે કદાચ આ મંત્રનો પૂરો જાપ થાય તે પહેલાં જ એક બે ખુશખબર તમને પ્રાપ્ત થઈ જાય છે અથવા કોઈ કાર્ય તમારું સફળ થઈ જાય છે, પરંતુ તેનો ચમત્કાર આ સમયે તમને અવશ્ય જોવા મળશે. તે પછી તમારે આ આગળ આ ઉપાય સિદ્ધ કરવાનો છે. તે પછી તમારે એક વખત હનુમાનજી ચાલીસાનો પાઠ કરવાનો છે. હનુમાન ચાલીસાનો પાઠ સાચા મનથી કરી લો અને તે પછી બીજો મંત્ર સિદ્ધ કરવાનું શરૂ કરી દો. બીજો મંત્ર શું છે અને તેને સિદ્ધ કરવાની રીત શું છે?
કોઈ પણ મંત્ર હોય તેને સિદ્ધ કરવાની એક રીત છે. કાં તો તમે તે તમે તે મંત્રનો સતત એકસો ને આઠ વખત જાપ કરી લો અથવા તે મંત્રને સાફ શુદ્ધ સફેદ કાગળ પર એકસો ને આઠ વખત લખીને તેનો જાપ કરી લો. જો તમે તેનો વધુ લાભ ઈચ્છો છો, ઝડપથી શક્તિ પ્રાપ્ત કરવા માગો છો, તો એકદમ સફેદ કાગળ લો અને તે સફેદ કાગળ પર તેને એકસો ને આઠ વખત લખીને તેનો જાપ કરો. હનુમાનજી મહારાજનો આ મંત્ર છે જે તમારા કાર્યો સફળ કરશે. આ મંત્રની અરજી કર્યા પછી તમારે ફક્ત એક વખત જાપ કરવાનો છે. આ મંત્ર તમારી ઈચ્છા પૂરી કરશે. પહેલો મંત્ર હંમેશા હનુમાનજી મહારાજ સુધી તમારી અરજી પહોંચાડવાનો છે, એટલે કે તમને હનુમાનજી મહારાજનો આશીર્વાદ મળશે. જેથી તમે જ્યારે હનુમાનજી મહારાજને પુકારો, હનુમાનજી મહારાજને અરજી કરો, તો તમારી તે અરજી તુરંત હનુમાનજી મહારાજ સુધી પહોંચી જાય છે. આજ હનુમાનજી મહારાજનો આશીર્વાદ છે મિત્રો. હનુમાનજી મહારાજનો ચમત્કાર છે. બીજો મંત્ર ધ્યાનથી સાંભળજો મિત્રો, અને આ મંત્રને તમારે તે પછી જાપ કરવાનો છે, સિદ્ધ કરવાનો છે. મંત્ર છે ઓમ હમ હુમ તે રુદ્રાય હુકમ ફટા. આ મંત્રને તમારે મંગળવારના દિવસે સિદ્ધ કરવાનો છે. મંગળવારના દિવસે આ બંને મંત્રો સિદ્ધ કરી લો. એક વખત હનુમાનજી ચાલીસાનું પાઠ કરી લો. મંત્ર છે ઓમ હમ હનુમતે રુદ્રાત્મા કાયમ હુમન. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.